કર્યો કે ભાઈના જે ટેન્ટ્રમ્સ છે ને બહુ જ એટલે બહુ જ વધી ગયા છે. હવે વર્ધનભાઈ મોટા થઈ ગયા છે ને એટલે મમ્માને બહુ હેરાન કરે છે, હે ને? જો આ બધું રમણ ભમણ કર્યું છે, જો.
આ કોણે કર્યું?
કોણે કર્યું? કોણ હોય આના પાછળ? કોણ હોય? ટેન્ટ હાઉસની તો હાલત જે કરી છે, બાપ રે. Everyone, welcome back to my channel. Guys, અત્યારે વાગી ગયા છે બપોરના બે અને વર્ધને છે ને મમ્મી કથા જોતા હતા, ટીવી બંધ કરી દીધું, હે ને?
મારે
શું કરી દીધું? હાય વર્ધન, તે શું કર્યું? ટીવી ઓફ કરી દીધું ને? કેમ?
ઉભો રહેજો હો.
મમ્મી જ્યારે શાંતિથી બેઠા બેઠા એકલીને કથા જોવે ને એટલે વર્ધનભાઈ ટીવી તરત જ દોડીને બંધ કરી દે.
વાગું છું. એમાં સવારનું અત્યારે જ કર્યું.
તો બસ હવે મારું જે ડેલી રૂટીન છે, જે તમે કાલે જોયું જ હશે વ્લોગમાં, એ રહ્યું કમ્પ્લીટ કરી દીધું છે અને હું ને મમ્મી ફ્રી થઈ ગયા છે. એકચ્યુઅલી આજે કેવું હતું કે મારા હસબન્ડને જે લંચ છે એ લઈ જવાનું હતું, પણ મેં છે ને આજે એમના પૂરતું જ બનાવ્યું હતું, કારણ કે આજે હું સહેજ લેટ થઈ ગઈ હતી એટલે. અને હવે અમે હું ને મમ્મી એ વિચારમાં છીએ કે અમારા બંને માટે શું બનાવીએ, કારણ કે વર્ધનનો લંચ તો મેં પ્રિપેર કરી દીધો છે અને અમારા બંને માટે શું બનાવીએ જોઈએ. હવે શું બનાવીએ છે કે પછી મંગાવીએ છે, નહીં મમ્મી?
હા યાર, આ એક ક્રેવિંગ આવે છે કે પીઝા ખાઈએ.
આટ મમ્મી બોલે, મમ્મી મારી જોડે રહીને મારી જેવા થઈ ગયા ને મમ્મી? મમ્મીને પીઝાની ક્રેવિંગ આવી એટલે હવે આપણે ઓર્ડર કરી દેવા પડશે, હે ને?
હા હા હા
તો આપણે ચલો ઓર્ડર કરી દઈએ. વર્ધનની કાર ચાર્જિંગમાં જ બેટા, એવું નહીં કરવાનું. કાર શું કરી ગઈ છે? તો એને ડિસ્ટર્બ કરાય? તો કેમ ડિસ્ટર્બ કરી તે?
આગળ રહેજે હવે.
જો
નહીં કરું ધ્યાન
પાછું બંધ. એ એટલે કરે છે કે મમ્મીને વ્લોગમાં ડિસ્ટર્બ ના થાય ને.
હે તારી.
અહીંયા અમારા પીઝા આવી ગયા છે. વર્ધન, તારે ખાવા છે પીઝા? વર્ધન નથી ખાતો નહીં બા?
હા.
અને જો હાલ કચરા પોતા કર્યા કાજલ બેને, ઘરની હાલત જો. ગાઈઝ, જમીને હું ને વર્ધન તો સૂઈ ગયા હતા અને મેં બ્લોગ એટલા માટે શૂટ ના કર્યો કે ભાઈના જે ટેન્ટ્રમ્સ છે ને બહુ જ એટલે બહુ જ વધી ગયા છે. હવે વર્ધનભાઈ મોટા થઈ ગયા છે ને એટલે મમ્માને બહુ હેરાન કરે છે, હે ને? જો વગર કામનો કજિયો કરવાનો,
અને આની ગેરંટી કેટલી?
સ્પ્રિંગ વાળા કોઈ ગેરંટી થોડી આવે.
વગર કામની બધી વસ્તુઓ આમથી આમ ફેંકવાની, મને ગુસ્સો અપાવવાનો, બસ એ જ કામ રહી ગયું છે
એટલે એમ નહીં, આ મારા મહિનામાં હવે બે વાર તૂટી ગયા આવા.
આ સ્પ્રિંગ વગરના છે.
હિરલ. એ બધું કર્યું એટલે પછી મારો મૂડ જ ના આવ્યો પછી બ્લોગ શૂટ કરવાનો.
આ સ્પ્રિંગ વાળા તમને આખું ડિટેલ ખેંચીને બતાવું છું. આ ખેંચો બેચો તો કઈ થાય નહીં.
અને અત્યારે અમે લોકો આવ્યા છે મારા નણંદ સાથે એમના બેઠેલા જે ચશ્મા હોય, સ્પેક્સ, એ લેવા માટે.
લોકો ત્રણ ત્રણ વર્ષ ચલાવે, કોઈ ગેરંટી ના આપી દઉં.
બતાવો તો.
એ જ એ જ છે.
સારા લાગે છે.
તારા લગાડવાના નહીં, આ જબરજસ્તી.
અને અહીંયા વર્ધનભાઈ જો. હાય વર્ધન, તું કેમ મમ્માને આટલી બધી હેરાન કરે છે? તને મજા આવે છે? હે હે બેટા, બોલ ને. એ બહુ જબલો જબલો ચોકલો થઈ ગયો છે મોલા છી. અમે અહીંયા પીવા આવ્યા છે ટોમેટો સૂપ. લાવ લાવ, મને આપી દો. Okay, thank you. સો આજે કંઈક હેલ્ધી હેલ્ધી પીએ નહીં, પાણીપુરી નહીં, મસ્ત છે ને?
ફાઇન.
<laughs> વર્ધન, તને પીવો છે સૂપ? પીવો છે નહીં? ઓકે.
થોડો સ્પાઈસી.
ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને અત્યારે વાગી ગયા છે સાંજના સાત અને આજે થોડું જે ડિનરનું ડિનર બનાવવાનો ટાઈમ હોય એમાં થોડું લેટ થઈ ગયું છે. અને એમાં એવું થયું છે કે જેમ મેં તમને વાત કરી છે ને કે એક સ્પેશિયલ દિવસ બહુ જલ્દી જલ્દી આવવાનો છે, તો એની ભાગાદોડીમાં જ અમે અત્યારે હતા, પણ જે કામ છે એ થયું નથી. મતલબ એટલે મને બહુ જ અત્યારે નથી મૂડ આવી રહ્યો, મૂડ ઓફ થઈ ગયો છે ટોટલી મારો. બટ જોઈએ હવે એ વસ્તુ પોસિબલ થાય છે કે નહીં. બાકી એની જ ભાગાદોડી છે, પણ અત્યારે હું તમને કંઈ જ શેર નહીં કરી શકું, કારણ કે એ દિવસ જ્યારે આવશે ને ત્યારે તમને ખબર પડશે અને તમને જોવાની બહુ જ મજા આવવાની છે. તો અત્યારે હું ફટાફટ ડિનરની પ્રિપરેશન કરવાની છું. આજે જોઈએ મેન્યુમાં શું બનાવવાનું છે. દીદી બનાવી રહ્યા છે મસ્ત રોટલા. આ હા હા હા, સરસ બન્યો હો.
Thank you.
અને અહીંયા મેં બનાવ્યું છે મસ્ત ડુંગળી બટાકાનું શાક, બાજરીના રોટલા. અહીંયા બનાવી છે ખીચડી. સો આજે કાઠિયાવાડી મેન્યુ છે અને મોસ્ટ ફેવરેટ મારી લસણની ચટણી, એટલે મને બહારની લસણની ચટણી બહુ જ ભાવે ઘર કરતાં પણ. તો આજે હું સ્પેશિયલી કાઠિયાવાડી મેનુ બનાવવાનું નક્કી કર્યું ને એટલે મેં આ મંગાવી દીધી. તો મજા આવશે જમવાની. હેલો, અને હની બનીએ ચાંદલા કર્યા છે મસ્ત મસ્ત. અને ફર્સ્ટ ઓફ ઓલ તો કોંગ્રેચ્યુલેશન, આજે હની બનીનું રિઝલ્ટ આવ્યું છે અને બહુ સરસ રિઝલ્ટ આવ્યું, બંનેને ગ્રેડ મળ્યા.
Thank you.
કોંગ્રેચ્યુલેશન.
Thank you કે
અને વર્ધનને તો મજા પડી ગઈ હે. વર્ધન, હની બની આવી એટલે હાય, અમારે ગોળ ગોળનું ગાડું આવી ગયું.
ભજન બોલાવે જો.
એ
અપુ ક્યાં? આય આય
હા, મને કે
આય.
આ બસ આવું જ રમ રમ કર
એ.
લે. વદન, વદન, મમ્મા શું કરે? શું કહેવાય એને? બલૂન. શું કહેવાય? બાલો. જો હું બલૂન કરું. હા, વરદાનને મજા આવી?
એ તો સારું.
એવું કરવાનું, એવું કરવાનું.
આ શું થયું?
બતાવું તમને આ બધાનું રિએક્શન કેમ આવું છે. જો જો, આ બધું રમણ ભમણ કર્યું છે. જો,
આ કોણે કર્યું?
કોણે કર્યું? કોણ હોય આના પાછળ? કોણ હોય? કોણ હોય? કોણ હોય?
આ કોણે કર્યું?
આ કોણે કર્યું? પહેલા જવાબ આપો, કોણે કર્યું? જો આમ ધીમે રહીને આમ આમ કરે, મારો બેટો. ઊભો રહે તું.
ક્યારે કર્યું?
નહીં,
મને તો ખબર નહીં.
બધું ફેંક્યું પ્રસાદી બધું.
હે ભગવાન!
એનો મસ્તી અને એનું તોફાન એટલું વધતું જાય છે, મારે શું કરવું કહો તમે. કોઈ કમેન્ટમાં જરૂરથી કહેજો કે હું વર્ધનને કેવી રીતના સંભાળું બાપા. બહુ જ ઓવર મસ્તી થઈ રહી છે. એ કરંટ આવ્યો, કરંટ આવ્યો. વર્ધનને છે ને ઓલું કરંટ આવે ને અત્યારે શિયાળામાં, એની બહુ બીક લાગે હો. વર્ધન, કરંટ આપું હો તને. ના ના ના, ઉભો રે, ઉભો રે, ઉભો રે, કરંટ આપું, ઉભો રે. ના ના, ઉભો રે, ઉભો રે. થોડો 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 થોડો. રાતના બાર વાગી ગયા છે અને આ ભાઈની મસ્તી જુઓ. ટેન્ટ હાઉસની તો હાલત જે કરી છે, બાપ રે. ઉપર આવે ને એટલે બહાર જ નથી આવતો. જો વર્ધન, વર્ધન, એવું કરાય? હા, જો બસ આવી રીતે બેસી રહેશે. ચલો ખસો, સરખું કરો. વર્ધન, ઊભો રહે તું. હા. સો ફાઇનલી વર્ધનભાઈ સૂઈ ગયા છે અને એટલો રિલીફ મળી રહ્યો છે, કારણ કે હમણાંથી એના જે ટેન્ટ્રમ્સ છે ને એટલા વધી ગયા છે ને. અને કાલે છે સન્ડે, તો કાલે બંબુ ઘરે હશે ને મારા હસબન્ડ, એટલે એમને ખબર પડશે કે આખો દિવસ વર્ધન કેવી રીતના, બાપરે, કેટલા નાટક કરે છે, કેટલા નખરા કરે છે. પણ મેં એક ના કહેવાય, એક ના કહેવાય ટ્રીક શોધી લીધી છે કે એને કેવી રીતના મારે થોડો શાંત રાખવો. એવું કાલે તમને બતાવીશ અને શેર કરીશ, જો એવું તોફાન કરશે ને તો. કેમ કે એટલું બધું ઓવર તોફાન કરે છે ને કે મને તો કંઈ સૂઝતું જ નથી એમ, મતલબ કેવી રીતના એને શાંત કરવો. કેમ કે મેં શાંતિથી, ગુસ્સાથી, પછી આમ ના કહેવાય એક બે વાર તો ફટકારીને પણ મેં એને કીધું કે ભાઈ તું જપી જા, બસ કર, બસ કર, પણ નથી માનતો. એટલે હવે એક ટ્રીક શોધી છે જેનાથી મને એવું લાગી રહ્યું છે કે એ કામ કરી રહી છે. હું આ બ્લોગ આજનો અહીંયા જ એન્ડ કરું છું. કાલે છે સન્ડે, કાલે તો બહુ જ મજા આવવાની છે. કાલે કંઈક ઇન્ટરેસ્ટિંગ કરીશું અમે, કારણ કે બબ્બુ ઘરે છે. અને હા, જેમ મેં કીધું એમ સ્પેશિયલ દિવસનું જે છે એની તૈયારીઓ પણ સાથે સાથે ચાલી રહી છે, એ પણ તમને બતાવીશ. તો મળીએ કાલે. અને હા, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.